હલો, નમસ્કાર દોસ્તો. આજે મારા ફેમિલીનું મનપસંદ દેશી લંચ બનાવ્યું છે, તો તેની રેસીપી હું તમારા સાથે પણ શેર કરીશ. આજના લંચમાં બટાકાનું રસાવાળું શાક અને રોટલીનો પાકવાળો લાડવો બનાવ્યો છે. બટાકાનું રસાવાળું શાક બનાવવા માટે ત્રણ નંગ જેટલા મીડિયમ સાઇઝના બટાકા લીધેલા છે અને એક નંગ ટામેટું લીધેલું છે. બટાકા અને ટામેટાને ચોખ્ખા પાણીથી ધોઈને આ રીતે કાપી લીધેલા છે. શાકના વઘાર માટે પ્રેશર કુકરમાં ટુ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી લીધેલું છે. હવે તેમાં વન ટીસ્પૂન રાઈ, વન ટીસ્પૂન જીરું અને વન ટીસ્પૂન અજમો પણ આપણે એડ કરી લીધેલો છે. ચપટી હિંગ પણ આપણે નાખી દીધી છે. હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલી વાટેલી મેથી પણ આપણે એડ કરી લઈશું. મેથી અને અજમો બટાકાના શાકમાં જરૂરથી નાખવું જોઈએ, તેનાથી શાકનો સ્વાદ પણ બહુ સરસ લાગે છે અને બટાકાનું શાક પચવામાં પણ સરળ થઈ જાય છે. હવે આપણે મીઠા લીમડાના પાન એડ કરી દીધા છે અને તેમાં વન ટીસ્પૂન જેટલી હળદર એડ કરી લઈશું અને તેમાં બટાકા એડ કરીને બરાબર આપણે મિક્સ કરી લઈએ. વન ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ટેબલ સ્પૂન મરચાં પાવડરને આપણે એડ કરી લઈએ અને હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ એડ કરી લીધેલું છે અને શાકને બરાબર મિક્સ કરી લઈએ. હવે ટામેટાં મિક્સ કરીને વન ટીસ્પૂન ગરમ મસાલો પણ ઉમેરી લીધેલો છે. હવે વન ટેબલ સ્પૂન જેટલો આપણે ગોળ નાખી દઈશું. ગોળ નાખવાથી બટાકાના શાકનો રસો પણ જાડો થશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. હવે બરાબર શાકને મિક્સ કરી લઈએ અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે બરાબર મિક્સ કરતા રહીશું. હવે તેમાં એક ગ્લાસ જેટલું પાણી રેડીને પ્રેશર કુકરને બંધ કરી મીડિયમ ગેસની આંચ પર ત્રણ સીટી થવા દઈશું. તમે જોઈ શકો છો, આપણું શાક રેડી થઈ ગયેલું છે. બટાકાના ફોડવાને હું ચમચાની મદદથી મસળી લઈશ. હવે તેમાં એક ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દઈશ અને તેમાં લીલા ધાણા નાખી દઈશું. રેડી છે આપણું ઘરના મસાલામાંથી બનતું દેશી સ્ટાઇલ તીખું મીઠું બટાકાનું રસાવાળું શાક. હવે શાક જોડે ખાવા માટે રોટલીનો પાકવાળો લાડવો બનાવી લઈશું. મેં આઠથી નવ જેટલી જાડી રોટલી બનાવી લીધેલી છે. તેને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું અને બે હાથની મદદથી તેને બરાબર મસળી લઈશું અને તેનું ચૂરમું બનાવી લઈએ. લાડવામાં ગોળનો પાક કરવા માટે આપણે એક જાડા તળિયાવાળી પેન લઈ લઈશું. તેને ધીમી આંચે આપણે ગરમ થવા દેશું. પછી તેમાં ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું ઘી લઈ લઈશું.
ઘી ગરમ થાય ત્યારે તેમાં એક નાની ડીશ ભરીને આપણે ગોળ એડ કરી લીધેલો છે. ગોળ થોડોક મેં ઝીણો સમારી લીધેલો હતો એટલે તે જલ્દીથી ઓગળી જાય. ગોળનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછું વધતું પણ કરી શકો છો. લાડવો તો ગળ્યો જ સારો લાગે, પરંતુ તમારા ટેસ્ટ અકોર્ડિંગ ગોળનું પ્રમાણ તમે ઓછું વધતું પણ કરી શકો છો. ગોળને ચમચાની મદદથી સતત આપણે ચલાવતા રહીશું, નહીં તો તે નીચેથી દાઝી જશે. આપણો ગોળ હવે એકદમ પીગળી ગયો છે અને તે ફૂલી પણ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ બંધ કરી લેશું અને તેમાં એક ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી રેડીને તેને બરાબર મિક્સ કરી લઈએ. હવે જે રોટલીનું ચૂરમું બનાવ્યું હતું તેને ધીરે ધીરે ગોળના પાકમાં એડ કરીને મિક્સ કરતા જશું અને હવે તેમાં વન ટીસ્પૂન જેટલું ઘી એડ કરીને બરાબર આપણે મિક્સ કરી લઈએ. એક પ્લેટમાં આ ગરમા ગરમ લાડવાને રસાવાળા બટાકાના શાક સાથે મેં પીરસી લીધેલો છે.
આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વીડિયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.